ગાઈસ, કેમ છો? તો આજ તમે કોઈ કામ કર્યું નહીં, નહીં મમ્મી?
આજ તો
આજ તમે કોઈ કામ કર્યું નહીં.
ના કરે, ના કે હમણાં વરસાદ ના આવ્યો તો બાકા ચીકી બોલાવી.
હા, વરસાદ તો બાકા ચીકી બોલાય, પણ વરસાદ જેવો દેખો, પાણી જેવો.
પાણી જેવો, પાણી જેવો હોય છે, પાણી જેવો જ હોય ને હોય તો.
વરસાદ પાણી જેવો હતો. આજ તો હે ને અમારે સાજ ભરવા દાનું, કાલે ખબર હું ટોલું ખડકતી હતી ચારનું. આજ સાજ ભરવા દાનું હતું, પણ એ વરસાદ રાતે આવ્યો રો, કેટલા વાગે ચાલુ થયો તો એ તો ખબર નહીં, પણ સવારનો વહેલો વરસાદ ચાલુ હતો. તને ખબર કે કેટલા વાગે ચાલુ થયો હોય?
તો આજ તો કિસ્સા આપી ઘેરી રહ્યા.
હા.
એટલે તો ઘરનું બધું કામ કર્યું.
હા.
અને સારી કેટલી વાટી.
હા.
અને આજ તો પાછા કકોડા વેણી આવ્યા.
કકોડા, મેં મારા મમ્મીની કકોડા વેણવા જતા, તો એનું કકોડાનું શાક ખાવાનું છે અમારે. મારા મમ્મીએ બનાવ્યું ફેવરેટ શાક કકોડાનું, એટલે કે આજ કકોડાનું શાક ખાવાનું છે. અને પાછું એક બીજું કહું કે આજે અમારે ને આ સંતોક બેન છે ને, હોસ્ટેલમાંથી આવ્યો છે આજે, એટલે કંકોડાનું શાક બનાવ્યું.
આયા છે.
સંતોક, તને કંકોડાનું શાક ભાવે ને?
હા.
કેવું ભાવે?
મસ્ત ભાવે.
મસ્ત. અને મમ્મી કેવું શાક બનાવે?
મસ્ત બનાવે.
કેવું મસ્ત બનાવે છે ને બાકી. હા, તો અમે છે ને આ પોટકો ભૂલે ને, આ પોટકો લેવા આવ્યા તો સાંજને જુઓ. એટલે કે હવે પોટકો તમારે ઉપાડવાનો.
આ પોટકો તો કોણ ઉપાડશે? આટલો મોટો પોટકો મનથી નહીં ઉપડે.
ચમ, માથું ફૂટી જાય?
માથું તો કદાચ ફૂટી જાય, તમે ઓછો કરી કહેશો?
ના, તું કહેતી હતી કે માથું ફૂટી જાય, મારે પોટકો ના ઉપાડું હું.
તો તમે ઓછો કરી કહેશો કે નહીં?
ઓછો હું કરીશ, ઉપાડવાનો તમારે.
કદાચ થઈને પડતો છો તો.
ના પડે.
મારો બેટો પોટકો કહેરો કે આજ ઘરે નહીં પોકે.
પોટકો, મિત્રો, પોટકો નાનો છે ને મમ્મી કે ઓછો નહીં થાય ને ઘરે નહીં પોકે ને વળી પોકી જાહે, હું કહું હું પોકી જાહે.
હા, તો
આજ તો હે ને અમે મેન સંતો કે બે કેટલો શેઠો વાટે, તને ખબર છે ને?
કેટલા આટલે શેઠો પડ્યો તને?
આટલેથી કરી છેઠ ઓટલો આખો શેઠો વાઢ્યો અમે. જુઓ કેટલો.
ભારા તો વટાશે પરા.
હજી બે ભારા વટાશે. અને તો ગાઈસ, આ અમારી મગફળી છે. જુઓ, મેં તમને બતાડી હતી ને કે અમારે મગફળી ખાતર તણાયેલું છે, પછી આમાં મગફળી વાવવાની છે, ખેડવાનું, આવું બધું મેં તમને નહોતું કીધું પહેલાં? તો આ જો, આ મગફળી છે બાકી જો, બાકી જો. આ જો.
જબર, પણ હવે તો
કેટલી મસ્ત મગફળી ઉગી. હા, અને અમારે પરાન ઘાસ વાવ્યું છે. મેં તમને કીધું હતું કે અમારે ઘાસ વાવવાનું ચાલુ છે, મમ્મી વાવતી હતી. મેં કીધું આવી રીતે ડોકો વવરાય, એ ઘાસ અત્યારે ને કેટલું મસ્ત પોગર્યું છે. અને મમ્મી, બીજું બોલો, હવે શું કરવાનું? આ પોટકો ઉપાડો ફટોફટ.
પણ તમે ઉપડાવો તો હું ઉપાડો. હશે મારો બેટો મોસો નહીં થાય એવું.
આ થઈ જાય. હા, તમારે એકને ઉપાડવાનો, અમે બે નહીં ઉપડાવવાની.
આ પોટકો તો ઓછો તો નહીં થાય, તમે ઓછો કરાવો છો કદાચ હું ઉપાડું.
તો ખાય એટલું તો પોટકા તો ઉપાડવો પડે ને હાથે.
હા, પણ તો ખો તો ખરી, પણ પોટકો ના ઓછો થાય ને.
એ તો કરવો પડે.
ખાય ને એટલે પોટકો ઉપાડવો પડે.
નહીં સંતોકબેન, ના ઉપાડવો પડે કોઈ જાતે?
હા.
હા, ઉપાડવો પડે મમ્મી, ઉપાડો એટલે મોડું થાય હવે.
એટલે એકલાથી તો ના ઉપડે. શું મમ્મી, મમ્મી, મમ્મી શું મારવા પડે?
થઈ જાય તો પોટકો હાવ ન જો હે. અને તારા હિંમત છે, ઉપાડી લાશ તું તાર હેડ પોટકો.
મનથી તો એ આટલો ઓછો થાય ઓય.
લે હેડ, હું આગો ટકર તો ઉપાડી ફટોફટ.
ખાલી ઓછો કરાય બે બુનથી.
હા.
હમણાં હું ઉપાડી દઉં એટલે.
ના ના, વળી એમ થોડું મેળ આવે, તમે એકલા ઉપાડો.
લે ને બાપ, શું આમ કર, મોડ થાય, મારે રોટલી બનાવવાની.
હા, તો હેડો બાપલિયા, બીજું શું થશે? ફાઇનલી મમ્મીએ જો પોટકો ઉપાડે તો મને કહેતી હતી ને તાર ઉપાડવો પડશે, મારે એકલેથી નહીં ઉપડે. તો અમે ખાલી થોડીક જ મદદ કરી છે, બાકી મમ્મી આશે પોટકો ઉપાડી દીધો.
કૃષ્ણા.
કેમ સંતોક, બાકી નહીં?
એ કાળા ગુપડી લે જરું શાક કરવા.
શાનું કાળેગુ? આ છે કાળેગુ છે બાપા.
તો શું છે?
મિત્રો, આ કાળેગુ તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. મમ્મી ઓન કાળેગુ કહે. હાય, ખારું દૂધ શાક બનાવરાબુ હે શીખર. અલા બાપા, કાળેગુ નહીં, તમે આગળ હેડો.
તો શું છે?
ઈ તો હે ને પેલું શું કહેવાય, હેપી શું કહેવાય તોહડું. ઈ ખારું ખારું હોય ને તોહડું છે બાપલિયા.
એનું શાક ના થાય?
કોણે કર્યું એનું શાક હે?
તમે જ કરો છો એનું શાક.
ના કરાય, ના આવે એનું શાક ના કરાય. તમે કરતા હશો, બાકી મેં તો કોઈ દી નહીં ખાધું એનું શાક હો. સંતોક, તે ખાધું?
ના.
હા, તો કોઈ દી અમે નહીં ખાધું, તમે ખાતા હશો.
મારો પોટકો ભારો પડે રો.
પોટકો બરોબર, ધોડ ધોડ ધોડ, ઘર ટુકડું આવી, ધોડ ફટું ફટ.
પોકે લાગતો નહીં.
આ પોકી જાહે.
ના.
પોકી જાહે.
ઘડીક ઉપાડી લે.
ના, મને ના આવડે ઉપાડતો.
હું પડતો કરીશ પાછો.
ઉહુ.
નહીં પડતો, પોટકો ભારો છે.
ના, ઉપાડી લે, હવે ઘર ટુકડું આવી બરાબર.
ના, હું તો હું લાશ.
થોડું કાઢવાનું. થોડુંક જ છે, હવે જોઈ લે.
હું પોટકો લાશ જો હમણાં જોજો.
ના ના ના.
ના, હવે ઉપડતો નહીં.
ના, ઉભો રે, હું પકડું. એ નાખતી ના, નાખતી ના, થોડું ઘર ટુકડું છે. હા, હા, હા. એ થોડું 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 થોડું. એ એ, એ, ઊભી રહે, ઊભી રહે.
નથી ઉપાડો એટલે.
આ તો નાખી દીધો મમ્મીએ પોટકો, અને આ તો મમ્મી ચું મોટું કર્યું પરું.
પોટકો નતો ઉપડતો, હું કહેતી નથી કે નહીં ઉપડતો, ભારો છે આજ પોટકો. તો હરપા ન ઉપડાયો મને.
હરપાનનું ચો ઉપડાય છે બાપા કોઈ બરી હું.
ના, હવે હું કશું નહીં કરવાની પોટકો.